નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ધાનેરામાં મહેશ્વરી પાર્લરની આજુબાજુમાં લારી ગલ્લાવાળાઓએ કરેલ દબાણો નગરપાલિકાએ દૂર કર્યા. ધાનેરા થરાદ રોડ પાસે મહેશ્વરી પાર્લરની આજુબાજુમાં લારી ગલ્લાવાળાઓએ કરેલા દબાણોના કારણે રસ્તાઓ સાંકડા થઈ ગયા હતા. તેના કારણે ટ્રાફિકની સમસ્યા અવારનવાર સર્જાતી હતી. ત્યારે ધાનેરા નગરપાલિકા ચીફ ઓફિસર અને નગરપાલિકાની ટીમ દ્વારા દબાણો દૂર કરાવી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. ડીસા તાલુકાનું રામપુરા ગામ આજે રામમય બન્યું હતું. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રામપુરા ગામની શાળામાં આબેહૂબ અયોધ્યા નગરી તૈયાર કરી બે હજારથી પણ વધુ વિદ્યાર્થીઓએ સામૂહિક સુંદરકાંડ અને રામધૂન બોલાવી રામ મહોત્સવ ઉજવ્યો હતો. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થઈ રહ્યો છે, જેને લઈ સમગ્ર દેશમાં તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે ડીસા તાલુકાના રામપુરા ગામે કેડી મહંત શાળામાં રામ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંપૂર્ણ અયોધ્યા નગરીની ઝાંખી તૈયાર કરવામાં આવી હતી, જ્યાં ભગવાન શ્રી રામ, સીતા મૈયા, લક્ષ્મણ અને હનુમાનજીની વનવાસથી ફરતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ દ્વારપાલ, ઋષિમુનિ સહિતના પાત્રો ભજવ્યા હતા અને બે હજારથી પણ વધુ છાત્રએ એકસાથે સુંદરકાંડના પાઠ કરી રામધૂન બોલાવી હતી. રામાયણના પાત્રોમાં સજ્જ થઈ હજારો બાળકો એકસાથે રામધૂન બોલાવી સુંદરકાંડનો પાઠ કરતા સમગ્ર ગામ રામમય બની ગયું હતું. આ પ્રસંગે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી રૂપપુરી મહારાજ, નિર્મલપુરી માતાજી, ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટર આર આઈ શેખ, ગ્રામ્ય મામલતદાર ડીએસ દરજી, સરપંચ ગણપતભાઈ ભીલડિયા, આચાર્ય કેપી રાજપૂત સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહંત કેડી કે મહંત શ્રી કૈલાસપુરીજી ડુંગરપુરીજી આદર્શ હાઈસ્કૂલ રામપુરામાં અમે જે અયોધ્યામાં બાવીસ જનવરીએ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, કહેવાય ને કે દરેક ભારતીય માટે ભગવાન રામનું મંદિર છે એ હૃદય છે અને એ હૃદયમાં ભગવાન રામ વિરાજમાન થાય છે. તો એ નિમિત્તે અમે અમારી સ્કૂલની અંદર ભગવાન રામોત્સવ અને સુંદરકાંડનો પાઠ રાખ્યો છે, જેનાથી વિદ્યાર્થીઓને અને આજુબાજુના લોકોને ખબર પડે કે આટલો આપણે મહાન કાર્ય થઈ રહ્યો છે ઇતિહાસનો, અને એ ઇતિહાસના મહાન કાર્યમાં આપણે બધા સાક્ષી બની રહ્યા છીએ. અને એ આવનાર પેઢીને પણ કહી શકે કે જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારે અમે એના સાક્ષી રહી ચૂક્યા છીએ. એ હેતુથી આજે સ્કૂલની અંદર અમારા રામપુરા મઠના મહંત શ્રી અને સંસ્કાર મંડળના પ્રમુખ શ્રી મહંત શ્રી રૂપપુરીજી મહારાજની પ્રેરણાના આશીર્વાદથી અમે આ કાર્યક્રમ કર્યો છે. અમારી સ્કૂલની અંદર બાળકો, સ્કૂલનો સ્ટાફ, આચાર્યશ્રી બહુ જ મહેનત કરી અને આખી અયોધ્યા નગરી ઊભી કરવાનો પ્રયાસ કર્યો છે. અલગ અલગ ઝાંખીઓ તૈયાર કરી છે. બાળકો પણ બહુ ઉત્સાહિત છે. બાળકોને પણ ભણવા સાથે ગણવાની સંસ્કારની જરૂરત છે. જે ઇતિહાસની ઘટનાઓ છે એ એમને ખબર હોવી જોઈએ. રામ મંદિર માટે આપણા પૂર્વજોએ ઘણા પણ શહીદ થયા છે, આજે એમની પણ આત્માને શાંતિ મળે. અને અમારું કહેવાય ને રામપુરા ગામ રામપુરીજી મહારાજે વસાયો છે, એટલે રામ રામ ને રામનો સમન્વય થઈ રહ્યો છે. અને અત્યારે ખૂબ આનંદ ઉત્સાહથી અમે આ કાર્યક્રમ કરી અને એક સંદેશ આપવા માંગીએ છીએ કે બાવીસ જનવરીએ જે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા છે એ દરેક હિન્દુસ્તાની માટે બહુ જ મહત્વપૂર્ણ ઇતિહાસનો એક ક્ષણ છે. તો આપણે સૌ ભેગા મળી અને આ કાર્યક્રમમાં જોડાઈએ અને આપણાથી જે થાય, જે રામ કાર્યમાં આપણાથી જેટલી ભક્તિ એટલી શક્તિ, આપણે પણ કંઈક કાર્ય કરીએ. રામ આએંગે તો અંગના સજાએંગે, એ હેતુ સાથે આપણે ભગવાનનું સ્વાગત કરવાનું છે. ભારતીય ભારતવાસીઓ માટે બાવીસ જનવરી દિવાળીનો પર્વ છે, તો આપણે સૌ એ પર્વને ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવીએ એવી મારી આપ સૌને વિનંતી છે. અમે પણ સ્કૂલ વતી, બાળકો વતી એક સારો પ્રયાસ કર્યો છે અને અમારા બાળકો અને અમે બધા અને આપણે સૌ એટલા ભાગ્યશાળી છીએ કે ભગવાન રામના આગમનના આપણે સાક્ષી થઈએ છીએ. જય શ્રી રામ.
મારું નામ શ્રેયા પ્રજાપતિ ભરતકુમાર છે. હું અયોધ્યામાં જેવી તૈયારી ચાલુ છે એવી અમારી સ્કૂલમાં મહંત શ્રી કેડી આદર્શમાં બી ચાલુ જ છે. તો હું વિચારું છું કે અહીંયા બધા બધાએ અલગ અલગ પ્રોગ્રામ રાખેલા છે. અયોધ્યા, ગુરુકુલ, પંચવટી વગેરે જેવી અહીંયા તૈયારી શરૂ તૈયારી થાય છે. હું એવી આશા રાખું છું કે અમારી સ્કૂલમાં જેવું ચાલુ છે એવું બીજા બીજા ઘરે ઘરે અને દરેક સ્કૂલોમાં આવી રીતે પ્રોગ્રામ ચાલુ રહી જાય.
ડીસાના કાંટ ગામે યુજીવીસીએલ અને ગામના આગેવાનોની અગત્યની બેઠક યોજાઈ, જેમાં ગામને જિલ્લાનું સૌપ્રથમ સોલર એનર્જી આધારિત વીજળી મામલે આત્મનિર્ભર ગામ બનાવવા માટે ચર્ચા વિચારણા થઈ હતી. સરકાર દ્વારા અત્યારે ગ્રીન એનર્જી મામલે સમગ્ર દેશમાં અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત યુજીવીસીએલના અધિકારીઓ દ્વારા પણ ગામે ગામ જઈ દરેક ઘર પર સોલર પેનલ લાગે અને તે ઘર વીજળી મામલે આત્મનિર્ભર બને તે માટેના પ્રયાસો થઈ રહ્યા છે. જે અંતર્ગત આજે ડીસા તાલુકાના કાંટ ગામે પણ યુજીવીસીએલના અધિકારીઓ અને ગામના આગેવાનોની બેઠક યોજાઈ હતી. અધિકારીઓએ સરકાર દ્વારા સોલર પેનલ રૂફટોપ યોજના અંગે ખેડૂતો અને ગ્રામજનોને વિસ્તૃત માહિતી આપી હતી. તેમજ સોલર પેનલથી ગ્રીન એનર્જી ઉત્પન્ન કરી પર્યાવરણ અને દેશના વિકાસમાં પણ ફાયદો થઈ શકે તે માટે વિસ્તૃત જાણકારી આપી હતી. આ અંગે ગામના સરપંચ હિતેશભાઈ ચૌધરી અને આગેવાન હરજીભાઈ પટેલે જણાવ્યું હતું કે સરકારે ગ્રીન એનર્જી માટેની મુહિમ શરૂ કરી છે, તેના માટે અમારા ગામમાં પણ યુજીવીસીએલના અધિકારીઓની બેઠક યોજાઈ હતી અને કઈ રીતે આ પેનલ લગાવી શકાય છે, કેટલો ખર્ચ આવે છે, તેનાથી કેટલો ફાયદો થાય છે અને સોલાર પેનલ લગાવ્યા બાદ ગામમાં પર્યાવરણની સાથે સાથે લોકોને આર્થિક પણ મોટો ફાયદો થાય છે તે માટે સંપૂર્ણ માહિતી આપી હતી. ગામમાં કેટલાક લોકોએ બે વર્ષ અગાઉ જે સોલર પેનલ લગાવી હતી તે લોકોને બે વર્ષ સુધીમાં સોલર પેનલ લગાવવાનો ખર્ચ પણ નીકળી ગયો અને હવે દર વર્ષે વીજ બિલની બચતની સાથે સાથે પૈસા પણ મળે છે. જેથી અમારા ગામને બનાસકાંઠા અને ગુજરાતનું સૌપ્રથમ સોલર પેનલ આધારિત ગ્રીન એનર્જી ઉત્પન્ન કરતું અને વીજળી મામલે આત્મનિર્ભર ગામ બનાવવા માટે અમે કટિબદ્ધતા દર્શાવી છે.
હું હરજીભાઈ પચાણભાઈ પટેલ, ગામ કોટ.
મેં દોઢેક વર્ષ અગાઉ સૂર્ય ઉર્જા પેનલ લગાડેલું છે ઘર પર, તો પાંચ કિલો વોટનું મેં એ વખતે લગાડ્યું તો લગભગ અંદાજ બે લાખ રૂપિયા જેવું મને ખર્ચ બેઠો હતો. પણ દર બે મહિને મારું ચૌદ પંદર હજારનું ઉનાળામાં બિલ આવતું હતું, શિયાળામાં પાંચ છ હજારનું બિલ આવતું હતું. એવરેજ મને અત્યારે બધું બિલ જમા થતાં પણ મને પંદર વીસ હજાર રૂપિયા વાર્ષિક બેનિફિટ મળે છે. એટલે સૂર્ય પેનલ લગાવવું જરૂરી છે. ભવિષ્યમાં આનામાં બહુ મોટો ફાયદો થઈ શકે તેમ છે.
મારું નામ ચૌધરી ભગાભાઈ મહાદેવભાઈ, માજી સરપંચ, ગામ કોટ. આજે અમારા ગામમાં જીએબીમાંથી સાહેબો આવ્યા હતા સોલાર રૂપટોપ માટે. એને એમને બધી સમજણ આપી અમને કે આમાંથી શું શું ફાયદા થાય, તમારા બિલમાં બચત થાય અને તમારા પૈસા જમા થાય બોર્ડમાં, તો બિલમાં અમને ખૂબ મોટી રાહત થાય, બિલ ભરવાનું જ નહીં આવે અમારે, એટલા ફાયદા થાય એમ.
ઓકે, અંદાજે તમને કેટલો ફાયદો થશે? અત્યારે કેટલું બિલ આવતું હોય છે?
અત્યારે છ સાત હજાર બિલ આવે છે, એ બિલ બિલકુલ બંધ થઈ જાય અને અમારા યુનિટ જમા થાય એટલે એ પૈસા અમને મળશે.
હા હા. તો અંદાજે બાર મહિનામાં કેટલો બચત થઈ શકે?
દસ બાર હજારની બચત થાય મહિને,
તો વર્ષની કેટલી થઈ શકે?
વર્ષની લાખ રૂપિયા જેવી બચત થાય ને. એટલે
કે આ જે કનેક્શન છે તે બોર કનેક્શન માટે કે ઘરે વપરાશ માટેની વાત છે?
ના, ઘર વપરાશ, ગામમાં ઘર વપરાશ માટે છે ને ફાર્મ હાઉસ માટે સાહેબે કીધું કે ત્રણ કિલોનું લગાવી કહેો તમે ફાર્મ હાઉસમાં.
મારું નામ હિતેશભાઈ ઈશ્વરભાઈ ચૌધરી. આજે આજરોજ અમારા ગામમાં યુજીવીસીએલ દ્વારા સોલાર રૂફટોપ યોજના અંતર્ગત ગામમાં સો ટકા જે ગામનો વિસ્તાર છે એમાં સો ટકા સોલાર સોલાર લાગે અને ગ્રીન એનર્જી ગામમાં ઉત્પન્ન કરે એ હેતુથી આજે યુજીવીસીએલ દ્વારા બેઠક રાખવામાં આવી હતી ગામના મંદિરમાં, અને ગામના બધા જ ગ્રામજનો આજે બધાએ હાજરી આપી અને એમાં જે ચર્ચા થઈ કે કઈ રીતના લાગશે, કેટલા યુનિટ ઉત્પન્ન કરશે અને કેટલો દરેક ગ્રાહકોને ફાયદો થશે. તો અમારા ગામમાં અમારું ગામ Gujarat માં પ્રથમ સો ગ્રીન એનર્જી ઉત્પન્ન કરતું ગામ બને અને સો ટકા સોલાર રૂફટોપ યોજના અમલમાં આવે એવો પ્રયત્ન અમે કરવા માટે કટિબદ્ધ છીએ. જેવી રીતે સમગ્ર બનાસકાંઠામાં અમારું ગામ એલપીજી ગેસમાં ગેસમાં પણ ઘર ઘર કનેક્શન આપવામાં પ્રથમ ગામ તરીકે અત્યારે સફળતા મેળવી છે. એ જ રીતે સોલાર રૂફટોપમાં પણ આખા Gujarat માં પ્રથમ અમારું ગામ ગ્રીન એનર્જી ઉત્પન્ન કરતું થાય એ જ એ અંતર્ગત અમે આજથી પ્રયાસ ચાલુ કર્યા છે.
મારું નામ એચ આર કલાસવા, કાર્યપાલક ઇજનેર, ડીસા વિભાગીય કચેરી એક. આજરોજ અમે કાટ ગામે સંપૂર્ણપણે સોલાર સોલાર રૂપટોપ માટે ગામ પૂરેપૂરી સો ટકા કરવા માટે અમે ગામમાંનું અમે સિલેક્શન કર્યું છે અને એ ગામની અંદર તમામ ઘરો ઉપર સોલર રૂપટોપ લાગે અને સરકારશ્રીની ને દરેક એક જે તાલુકાની અંદર તો પૂરેપૂરું એક ગામ સો ટકા થાય એ આશયથી અમે આમાં આજરોજ ડીસા તાલુકામાં અમે કાટ ગામનું સિલેક્શન કર્યું છે. અને આમાં ગામમાં જૂના પણ તેર તેર કનેક્શન છે અને ગામમાં લોકોની આર્થિક રીતે સદ્ધર હોય એ લોકો તો અમને રૂપટોપ કરવા માટેની પૂરેપૂરો સહયોગ કરશે એ એ આધારે અમે અમને ગામની અંદર મુલાકાત કરી અને અમારે એક કોર્પોરેટ ઓફિસથી બી અધિકારી સાહેબ આવ્યા છે, તો અમે ત્યાંથી આવીને ગામ લોકો સાથે મિટિંગ કરી અને મિટિંગમાં લોકોને ગામ ગામના તમામ ગામ લોકોને અમે તે માટે સોલર રૂપટોપ વાપરવા માટે અને તેમને એના લાભ, એના એનાથી શું ફાયદો થશે, ભવિષ્યમાં એમને ઘર ઘરનું બિલ, લાઇટ બિલ જે આવતું હતું એ લાઇટ બિલ નહીં આવે અને એ માટે એમને સમજણ આપી અને એમને સો ટકા ગામ પૂરેપૂરું સોલર રૂપટોપનો ઉપયોગ કરે કરશે એ માટે અમે પૂરેપૂરી એમને સમજાવ સમજાવણ આપી છે.
ડીસા ધાનેરા રોડ પર ઓવરટેક કરવા જતા કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સર્જાઈ છે. અકસ્માતમાં કારમાં સવાર ચાર લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ડીસામાં છેલ્લા પંદર દિવસથી અકસ્માતોની ઘટનાઓનો સિલસિલો ચાલુ છે, જેમાં આજે વધુ એક અકસ્માત ડીસા ધાનેરા રોડ પર સર્જાયો હતો. કારમાં સવાર ચાર લોકો ડીસાથી ધાનેરા તરફ જઈ રહ્યા હતા અને તેઓ ટેડોડા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે આગળ જઈ રહેલી ગાડીને ઓવરટેક કરવા જતા સામેથી આવી રહેલી ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર સામેથી આવી રહેલી ટ્રકની પાછળના ભાગે ટકરાઈને રોડની સાઈડમાં ફંગોળાઈ ગઈ હતી. ધડાકાભેર સર્જાયેલ અકસ્માતમાં કારનો એક તરફનો ભાગનો કચ્ચરધાન નીકળી ગયો હતો. અકસ્માતમાં કારમાં સવાર ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. બનાવને પગલે આજુબાજુના લોકોને એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્ત ચારેય લોકોને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા. આ બનાવની જાણ થતાં જ ડીસા પોલીસ પણ અકસ્માત સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ધાનેરાના મોટી ડુગડોલ ગામે મધ્યાહન ભોજન જમ્યા પછી સો બાળકોને જીભ કાઢી પડતા દોડધામ મચી જવા પામી હતી. આરોગ્યની ટીમને ધાનેરા મામલતદારની ટીમ તાત્કાલિક પહોંચી હતી. ડુગડોલ ગામે પાંચ જેટલા બાળકોને વધારે અસર જોવા મળતા તેમને સારવાર માટે જડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડાયા. ધાનેરા તાલુકાના રાજસ્થાન બોર્ડર ઉપર આવેલ મોટી ડુગડોલ ગામે શાળાના બાળકોએ મધ્યાહન ભોજનમાં જમ્યા પછી ખોરાકી ખેરની અસર થતાં સો જેટલા બાળકોનું જીભ કાળી પડી જતા ઘટનાની જાણ ધાનેરા ટીપીઓને કરવામાં આવતા ટીપીઓ આરોગ્યની ટીમ સાથે શાળામાં પહોંચ્યા અને આરોગ્ય વિભાગ દ્વારા તમામ બાળકોની સારવાર કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી મધ્યાહન ભોજનમાં આપવામાં આવતા સામાનમાં પૂરતી ગુણવત્તાવાળો સામાન ન હોવાથી વિવિધ ઘટનાઓ બની રહી છે. ત્યારે ધાનેરાના મોટી ડુગડોલ ગામે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ત્રણસો જેટલા બાળકો જમ્યા હતા, જેમાંથી સો જેટલા બાળકો તથા બે શિક્ષકોએ બપોરે મધ્યાહન ભોજનમાં બનાવવામાં આવેલ ખીચડી ખાધી હતી અને થોડા જ સમયમાં આ બાળકોની જીભ કાળી પડવા લાગતા વિદ્યાર્થીઓએ આચાર્યને વાત કરતા શાળાના આચાર્ય દ્વારા ધાનેરા તાલુકા શિક્ષણ અધિકારી જાગૃતિબેન દેસાઈને વાત કરતા તાલુકા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક આરોગ્ય વિભાગના અધિકારીને વાત કરીને તેઓ આરોગ્યની ટીમ સાથે મોટી ડુગડોલ શાળામાં પહોંચી ગયા હતા અને આ ઘટનાની જાણ મામલતદારને કરવામાં આવતા તેઓ પણ પોતાની ટીમ સાથે શાળામાં પહોંચ્યા અને આ બાબતે આરોગ્ય વિભાગ દ્વારા બાળકોની સારવાર હાથ ધરવામાં આવી હતી અને જેમાં પાંચ જેટલા બાળકોની હાલત થોડી ખરાબ જણાતા તે બાળકોને જડિયા ગામે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મોકલવામાં આવ્યા હતા અને ત્યાં તેમની સારવાર આપ્યા પછી તમામ બાળકો સ્વસ્થ જણાતા તેમને ઘરે મૂકવામાં આવ્યા હતા. આ જીભ કાળી પડવાનું કારણ બાબતે આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી હતી તેમજ ફૂડ વિભાગને પણ આ બાબતે જાણ કરવામાં આવી હતી. ત્યારે બીજી તરફ મામલતદારે પણ આ મધ્યાહન ભોજનમાં વાપરવામાં આવેલ સામગ્રીની તપાસ શરૂ કરી છે. આ ઘટનાની જાણ કરવામાં આવતા અમારી ટીમ સાથે અમે સ્થળ પર પહોંચી ગયા અને બાળકોને જીભ ઉપર કાળાશ જોવા મળતા અમારી ટીમે આ સો જેટલા બાળકોને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને તે સ્વસ્થ થવા લાગ્યા હતા, પરંતુ તેમાંથી પાંચ જેટલા બાળકો ગભરાયા હોવાથી તેમને જડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે મોકલવામાં આવ્યા હતા અને તે હવે એકદમ સ્વસ્થ હાલતમાં છે. જે બાળકોએ મધ્યાહન ભોજનની ખીચડી ખાધી હતી તે બાળકોને જ અસર થઈ હતી, બાકીનાને કોઈને અસર જોવા મળી ન હતી. જેથી આ બાબતે ફૂડ વિભાગને પણ સેમ્પલ મોકલવામાં આવ્યા છે અને તેમની ટીમને પણ શાળાની મુલાકાત માટે બોલાવ્યા છે. મોટી ડુગડોલ પ્રાથમિક શાળામાં છોકરાઓને જીભ કાળી પડી હોવાની વાત મળતા આરોગ્યની ટીમ સાથે પહોંચી ગયા હતા અને જે તે બાળકોને આ તકલીફ હતી તેમને સારવાર આપવામાં આવી હતી અને હાલમાં તમામ બાળકો સ્વસ્થ છે અને પોતાના ઘરે છે તે બાબતે પણ વાલીઓ સાથે વાત કરીને સમાચાર પણ મેળવ્યા હતા. આ ઘટના કયા કારણોસર બની તે બાબતે તપાસ કરવામાં આવશે. અયોધ્યામાં ભગવાન શ્રીરામની જન્મભૂમિ પર લાંબા સંઘર્ષ બાદ ભવ્ય મંદિર નિર્માણ થતા સમગ્ર વિશ્વમાં હર્ષ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર વિશ્વમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર તરફથી મોકલવામાં આવેલ ખાસ આમંત્રણ ડીસા તાલુકાના સુથિયા ગામે દરેક ઘરે પહોંચે તે માટે કાર્યકરોની મોટી ટીમ તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવકો તેમજ ગામ લોકો કામે લાગી ગયા છે. અયોધ્યાથી આવેલ ખાસ અક્ષત કળશ, ભગવાન શ્રીરામનો ફોટો અને આમંત્રણ પત્રિકા દ્વારા દરેક ઘરોમાં વસતા રામભક્તોને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા આમંત્રણ પાઠવતા જોવા મળ્યા હતા અને લોકો અક્ષત કળશની આરતી ઉતારી આમંત્રણને સ્વીકારતા જોવા મળ્યા હતા અને લોકો આનંદ અને ખુશ જોવા મળ્યા હતા. દિયોદર પંથકમાં દુઃખદ બનાવ બન્યો, અચાનક ફૂલ કરમાઈ ગયું. દિયોદર પૂજા પાર્ક સોસાયટીમાં રહેતા પિયુષભાઈ શંભુલાલ તન્નાના દોઢ વર્ષના એકના એક સુપુત્ર જેનિલનું આકસ્મિક દુઃખદ અવસાન થતાં ભારે શોકની લાગણી પ્રસરે છે. બાજુમાં ગોકુલનગર સોસાયટીમાં રહેતા પિયુષભાઈના ભાઈ મુન્નાભાઈના પુત્રના જન્મદિવસની ઉજવણીમાં મશગુલ હતા. દરમિયાન બટાકા પૌવાના નાસ્તામાં દાડમનો દાણો ફૂલ જેવા કુમળા જેનિલ ગળામાં શ્વાસની અડીમાં ફસાતા શ્વાસ રૂંધાવાના કારણે ગુંગળામણ અનુભવતા તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા. બનાવની ગંભીરતા જણાતા ડીસા લઈ જતા રસ્તામાં મૃત્યુ થયું હતું. આવા દુઃખદ બનાવથી ઉલ્લાસમય પ્રસંગ શોકમય વાતાવરણમાં પલટાયો છે. અચાનક ફૂલ ખરી પડતા ભારે આઘાત અને શોકની લાગણી પ્રસરી છે. બનાસકાંઠા જિલ્લામાં ફરી એક વખત વિવાદ સામે આવ્યો. અમીરગઢના ધનપુરા વી પ્રાથમિક શાળાને તાળાબંધી કરવા ગ્રામજનો પહોંચ્યા. ધનપુરા વી પ્રાથમિક શાળામાં ટ્રાન્સપોર્ટેશન, શિષ્યવૃત્તિ, મધ્યાહન ભોજનની સમસ્યાઓને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. ગ્રામજનોના હોબાળાને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીઓ ધાનપુર પ્રાથમિક શાળામાં દોડી આવ્યા. જિલ્લાના કર્મચારીઓએ રોષે ભરાયેલ ગ્રામજનોને શાળામાં પડતી વિદ્યાર્થીઓને મુશ્કેલીઓના તમામ મુદ્દાનું નિવારણ લાવવાની બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો.
અ, જો ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં એક તો પહેલા સરકાર શ્રી દ્વારા અમુક ધારાધોરણ નક્કી કરેલા હોય પરિપત્રની અંદર, તો એકથી પાંચ ધોરણનું બાળક હોય તો એક કિલોમીટર દૂરથી ચાલીને આવતું હોય તો એને આપણે સરકારી શાળામાં ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપીએ છીએ. બીજું છ થી આઠનું બાળક હોય જે ત્રણ કિલોમીટર દૂરથી આવતું હોય તો એને આપણે આ ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપીએ છીએ. અને બીજું એવું હોય છે કે આપણે જે ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપતા પહેલા, પૂર્વ મંજૂરી પહેલા ડ્રાઈવર તેમજ ગાડીના તમામ ડોક્યુમેન્ટ તપાસવામાં આવતા હોય, કે જેમ કે ડ્રાઈવરની પાસે એનું લાયસન્સ છે, બીજું એની પાસે ત્રણસો રૂપિયાનું સોગંદનામું લેવામાં આવે છે કે જેની અંદર એ કોઈ પણ પ્રકારનો નશો કરતો નથી, કોઈ ગુનામાં સંડોવાયેલો નથી, આવું આપણે એક પ્રમાણપત્ર લેતા હોઈએ છીએ ડ્રાઈવર જોડેથી. બીજું ડ્રાઈવરની ગાડી પાસેથી એ પ્રમાણપત્ર લેતા ગાડીના પૂરો વીમો ફૂલ હોવો જોઈએ, એનું આરસી બુક હોવી જોઈએ, પીયુસી હોવું જોઈએ. આ બધી માહિતી આપણે પહેલા પૂર્વ મંજૂરી આપતા પૂર્વ પહેલા લેતા હોઈએ છીએ. પછી બીજું કે આપણે જે સરકારી શાળામાં દરેક શાળામાં મંજૂરી આપતા પહેલા એક જીપીએસ સિસ્ટમ દ્વારા એક વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમ, એક સોફ્ટવેર તૈયાર કરવામાં આવેલું ગાંધીનગરથી. આ ટ્રેકિંગ દ્વારા બાળકની ઘરેથી શાળા સુધી આવતા જતા આનું ટ્રેક કરવાનું હોય કે જે ગાડીના ડ્રાઈવર હોય એના મોબાઈલની અંદર આ એપ્લિકેશન ડાઉનલોડ કરે અને એપ્લિકેશન દ્વારા ડ્રાઈવર કોડ નાખી અને એનું ટ્રેકિંગ થતું હોય. હવે આપણા નિયમની અંદર જ બાળક ડ્રાઈવર આ રીતનું એન્ડ્રોઈડ મોબાઈલ વાળો હોવો જોઈએ, એ ફરજિયાત છે. તો અહીંયા જ્યારે આપણે ધનપુરા શાળાની અંદર એકસો વીસ બાળકોની ટ્રાન્સપોર્ટેશનની મંજૂરી આપી હતી તો એ ફરજિયાત હતું કે ડ્રાઈવરે ઓનલાઈન બાળકોની હાજરી પૂરવી, પરંતુ અહીંના ત્રણ ડ્રાઈવરોનું કહેવું હતું કે અમને આ સિસ્ટમ ફાવતી નથી, અમે હાજરી પૂરીશું નહીં. હવે આપણા નિયમમાં એવું છે કે હાજરી જો ઓનલાઈન પૂરાય તો એ પ્રમાણે જ ઓનલાઈન પેમેન્ટની સીટ આખી ઓનલાઈન તૈયાર થતી હોય વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમની અંદર. હવે જો એ હાજરી જ ના પૂરે તો એ લોકોનું ચૂકવણું કઈ રીતે કરવું? કારણ કે એની સિસ્ટમમાં મૂકી દીધેલું છે કે જે બાળકની જેવી હાજરી પૂરાય તરત જ એ દિવસનું એનું ચૂકવણું એ સિસ્ટમની અંદર ક્રિએટ થઈ જાય. પરંતુ અહીંયા ત્રણ ડ્રાઈવરો એવા હતા કે જે એ વખતે ના પાડતા હતા કે અમને આ સિસ્ટમ આવડે નહીં, અમને ફાવે નહીં, એટલે અમે આ નહીં કરીએ. એટલે એના કારણે પછી આચાર્યશ્રીએ રજૂઆત કરી જિલ્લા કક્ષાએ કે ભાઈ અમારા ત્રણ ડ્રાઈવરો આ સિસ્ટમનો યુઝ કરવા માંગતા નથી. તો હવે એ સિસ્ટમનો યુઝ ના કરે તો પછી ડ્રાઈવરનું ચૂકવણું કેવી રીતે થાય? પછી આખી સિસ્ટમ જ એ રોંગ સાઈડ ઉપર જતી રહે એવું લાગે. એના લીધે પછી જિલ્લા કક્ષાએથી ત્રણ શાળા, ત્રણ ગાડીઓની મંજૂરી રદ કરવામાં આવી હતી.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના મોટી ડુંગડોલ ગામે શાળામાં મધ્યાહન ભોજનમાં જમ્યા બાદ પચાસ જેટલા બાળકોને જીભ કાળી પડી જતા વહીવટી તંત્રની ટીમ દ્વારા શાળામાં તપાસ હાથ ધરવામાં આવી છે. રાજસ્થાન સરહદને અડીને આવેલ ધાનેરા તાલુકાના મોટી ડુંગડોલ પ્રાથમિક શાળામાં સોમવારના બપોરના સમયે મધ્યાહન ભોજનમાં બનાવેલ ખીચડી આરોગતા પચાસ જેટલા વિદ્યાર્થીઓની જીભ કાળી પડી જતા દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક આરોગ્ય વિભાગની ટીમ અને મધ્યાહન ભોજન મામલતદારની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આઠ જેટલા બાળકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તેમને ઘરે મૂકવામાં આવ્યા હતા. બીજા દિવસે આરોગ્ય વિભાગની અને ફૂડ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જેમાંથી ખીચડી બનાવવામાં આવી હતી તે દાળ, ચોખા, તેલ અને મસાલાઓના સેમ્પલ લેવામાં આવ્યા. બીજા દિવસે ત્રણથી ચાર બાળકોની જીભ કાળી જોવા મળી હતી અને અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તમામ બાળકો શાળાએ પણ આવ્યા હતા અને બીજા દિવસે પણ તપાસનો ધમધમાટ જોવા મળ્યો હતો. ધાનેરા તાલુકાના ડુગડોલ ગામની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં ખીચડી ખાધા બાદ બાળકોની જીભ કાળી પડી જતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. વાલીઓની માંગ હતી કે તાત્કાલિક આની તપાસ કરવામાં આવે અને જે ગુનેગાર હોય તેને સજા આપવામાં આવે. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ મોટી ડુગડોલ પ્રાથમિક શાળામાં ઘડાયો. ઘટનાના ચોવીસ કલાક બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સેમ્પલો લીધા હતા. સોમવારે બપોરના સમયે જ્યારે ઘટના બની ત્યારે ધાનેરા મામલતદાર અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ફૂડ વિભાગની ટીમને જાણ કરવામાં આવી, પરંતુ ચોવીસ કલાક બાદ ફૂડ વિભાગની ટીમ સેમ્પલ લેવા પહોંચતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. જે ભોજન ગઈકાલે બનાવવામાં આવ્યું તે ભોજન નષ્ટ કરી દેવામાં આવ્યું હતું અને આજે ફૂડ વિભાગની ટીમે માત્ર જેમાંથી ભોજન બનાવવામાં આવ્યું હતું તે ખાદ્ય સામગ્રીના જ સેમ્પલો લીધા હતા. અત્યારે તો બાળકોની તબિયત સારી થતાં શિક્ષકો, વાલીઓ અને વહીવટી તંત્રના અધિકારીઓએ હાશકારો અનુભવ્યો છે, પરંતુ આ બાળકોની જીભ કાળી કઈ રીતે પડી તેને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે.
ગઈકાલે સાડા ત્રણ વાગે અમને કોલ આવેલો. એમને જમ્યા પછી હાફ એન અવરમાં પછી એમને સિમ્ટમ્સ આવ્યા હતા, જેમ કે જીભ કાળી પડી ગઈ હતી અને તાવને થોડો આવ્યો હતો, પેટમાં ને દુખતું હતું. પચાસેક બાળકોને આવું થયું હતું. અમે અમારી ટીમ સાથે ટીએચઓ સર ને અમારી પીએચસી સીએચસીના બધા ટીમ સાથે અમે અહીંયા આવેલા. એમને પેન્ટો ને બીજી દવા કરેલી. ચાર પાંચ સ્ટુડન્ટ એવા હતા કે એમને થોડી વધારે તકલીફ હતી, એમને અમે સીએચસી લઈ ગયેલા. ત્યાં કંઈ એવું આવ્યું નહોતું, પણ થોડી પેટમાં ને દુખતું હતું તો એની દવા કરાવીને પછી અમે એમને પાછા ઘરે મોકલેલા. ને આજે અમે અહીંયા ફરીથી આવ્યા છીએ, પણ અમને આજે કોઈ બાળકને તકલીફ જેવું છે નહીં.
આજે કોઈ બાળકની જીભ કાળી જોવા મળી?
આજે ના, કાલે એમને જમ્યું હતું એના પછી કાલે બાળકોની જીભ કાળી થઈ હતી, પણ આજે કોઈ બાળકની જીભ કાળી નથી.
શું કોઈ પ્રાથમિક તપાસમાં શું હોય, શું કારણ હોઈ શકે?
પ્રાથમિક તપાસમાં એમના જમવામાં થોડું એવું હોઈ શકે તો એમના માટે ફૂડ ઇન્સ્પેક્ટર આવે છે, તો એમને ચેક કર્યું છે.
ઓકે.
ચૌહાણ મથુરભાઈ.
શું બન્યું ગઈકાલે
ગઈકાલે સર મધ્યાહનમાં બાળકો જમ્યા એક પચાસ ટાઈમે, ત્યારબાદ અઢી વાગ્યે રિસેસ પૂરી થઈ અને અમારા બે શિક્ષકો જે ચેક કરે છે રોજ મેન્યુ મુજબ, એ લોકોના જીભ કાળી થઈ એટલે એમણે ચેક કર્યું તો બાળકોની પણ જીભ કાળી જણાઈ અને એમણે તાત્કાલિક મારો સંપર્ક કર્યો. એટલે મેં તરત જ મેડિકલ સ્ટાફને પીએચસી સીએચસીમાંથી બધા લોકોને બોલાવ્યા અને ઉપલે અધિકારી અમારા ટીપીઓ સાહેબને પણ જાણ કરી અને એમડીએમ મામલતદાર સાહેબ પણ આવી ગયા અને તાત્કાલિક બધા બાળકોને બેસાડીને એમની સારવાર ચાલુ કરાવી દીધી. અને કોઈ બાળકોની અંદર કોઈ ગંભીર લક્ષણો જણાયા ન હોય, બે ત્રણ કલાક સારવાર આપ્યા પછી પાંચ વાગે બાળકોને રજા આપી. એમાંથી એક બે બાળકો જે થોડાક ગભરાઈ ગયેલા હતા એ બાળકોને જડિયા સુધી રિફર કરી અને ત્યાં પણ એમને બરાબર મેડિકલ તપાસ કરાવ્યા બાદ ઘરે મોકલવામાં આવ્યા હતા.
આજે કઈ ટીમો આવી હતી અને આજે શું કોઈ બાળકોની જીભ કાળી છે?
આજે પણ મેડિકલની ટીમ આવી હતી અને સરે આવીને જે બાળકો ગઈકાલે કાળી જીભવાળા હતા એ લોકોને ફરીથી ચેક કર્યા છે અને કોઈ તકલીફ જણાઈ નથી. છતાં પણ મને કહીને ગયા છે કે એવું તકલીફ જેવું કંઈ લાગે તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે આવી જઈશું.
ગઈકાલે શિક્ષકોએ પણ ચેક કર્યું હતું, શું એમની જીભ કાળી થઈ?
હા જી, બે બહેનોએ ચેક કર્યું પહેલાં અને એમની જીભ કાળી થયા પછી બાળકોને તો અમે ચેક કર્યા, કારણ કે બાળકો તો રમતા હતા, એમને કોઈ ખ્યાલ જ નહોતો કે અમારી જીભ કાળી થઈ છે.
આજે કેટલા બાળકોની જીભ કાળી છે હજુ સુધી?
આજે તો સર લગભગ મોટાભાગની રિકવરી આવી ગયેલી છે, એકાદ બાળકને બાદ કરતા બધા રેડી જ છે.
કાલે બપોરે ખીચડી ખાધી હતી ત્યારે અમારે કાળી જીભ થઈ હતી અને અમે સાહેબને કહ્યું, સાહેબે ડૉક્ટરોને બોલાવી અને અમારી જીભ ચેક કરાવી અને રડિયામાં મોકલ્યા અને પછી ઘરે.
થરાદ તાલુકાના વિકાસ અધિકારીની બદલી કરવા સરપંચ એસોસિએશને વિધાનસભાના અધ્યક્ષને રજૂઆત કરી હતી. તે રજૂઆતના વિરુદ્ધમાં ટીડીઓના સમર્થનમાં થરાદના લોકો આવ્યા. થરાદ તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આંબલિયાની ત્રણ મહિના પહેલા લાભ પાંચમના દિવસે થરાદ તાલુકા વિકાસ અધિકારી તરીકે નિમણૂક થઈ હતી, ત્યારે થરાદના લોકો ખુશ થયા હતા. થોડા વર્ષો પહેલા કાજલબેન આંબલિયા સરહદ વિસ્તાર સુઈગામ તાલુકા વિકાસ અધિકારી તરીકે રહી ચૂક્યા હતા, તેને લઈને આ વિસ્તારને જાણતા હતા. સુઈગામથી કાજલબેન આંબલિયાની ગાંધીનગર ખાતે બદલી થતા ત્યારબાદ વાઘોડિયા ખાતે બદલી થઈ, ત્યારબાદ ફરી ગાંધીનગર ખાતે બદલી થઈ અને થોડા સમય પહેલા લાભ પાંચમના દિવસે થરાદ તાલુકા વિકાસ અધિકારી તરીકેની નિમણૂક કરવામાં આવી હતી. કાજલબેન આંબલિયા બહુ બાહોશ અધિકારી, ભ્રષ્ટાચાર મુક્ત અધિકારીની છાપ ધરાવે છે, જેથી કરીને થરાદના લોકોએ જે સરપંચ એસોસિએશન દ્વારા થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી કે તાલુકા વિકાસ અધિકારી વિકાસના કામ થયેલા છે તેને સહી નથી કરતા, તોછડું વર્તન કરે છે. આવા આક્ષેપો સાથે વિધાનસભાના અધ્યક્ષને રજૂઆત કરીને તાત્કાલિક બદલી કરવા માંગ કરી હતી. ત્યારબાદ થરાદના લોકો ટીડીઓના સમર્થનમાં આવતા સોશિયલ મીડિયા પર વિડીયો સહિત પોસ્ટર વાયરલ કર્યા હતા. પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તાલુકા વિકાસ અધિકારી નિમણૂક થયા પછી સરપંચ અને કોન્ટ્રાક્ટરોના કમિશન પ્રથા બંધ થતા પેટમાં દુખવા આવ્યું છે. સૌ પ્રથમવાર થરાદને ભ્રષ્ટાચાર મુક્ત ટીડીઓ થરાદની જનતાને મળ્યા છે. સાચા અને ભ્રષ્ટાચાર મુક્ત ટીડીઓની સાથે થરાદની જનતા છે. આવા પોસ્ટર વાયરલ કરવામાં આવ્યા છે. બીજા પણ ઘણા પોસ્ટર વાયરલ કરવામાં આવ્યા છે, જેની અંદર થરાદના અમુક સરપંચોને દુખે છે પેટમાં અને ખૂટે છે માથું. સરકારના આવેલા પૈસાનો પૂરેપૂરો ઉપયોગ વિકાસના કામમાં થાય છે, જેથી કરીને વિધાનસભાના અધ્યક્ષ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા બાહોશ અધિકારી અને ભ્રષ્ટાચાર મુક્ત અધિકારીની થરાદને જરૂર છે.
જે સવારે છાપામાં વાંચવા મળ્યું કે થરાદ ટીડીઓ તરીકે જે કાજલ બેન અહીંયા ચાર્જ સંભાળ્યો છે, એમને અહીંથી બદલી કરવા માટે ઘણા બધા સરપંચોએ આપણા અહીંના ધારાસભ્યો અને આપણા વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે કે એમનું તોછડાપણું જે વર્તન છે અને જેના કારણે એમને તકલીફો થાય છે, તો એમનું અહીંથી બદલી કરવામાં આવે. એ લોકોને હું એવું કહેવા માગું છું કે આ ઇતિહાસની અંદર પહેલી વખત એક એવા બાહોશ અધિકારી આવ્યા છે કે જેમણે આવતા જ આજે કોન્ટ્રાક્ટર જે સરકારી કામકાજ માટેની જે ફાઇલો આવતી હોય એની અંદરથી સરપંચોનું એમનું કમિશન બંધ કર્યું છે, જે ખરેખર બહુ સારી વાત છે કે ત્યાંથી સો રૂપિયા આવે તો સો સો રૂપિયાનું કામ થવું જોઈએ. સોનું કદાચ નથી થતું, આપણને ખબર જ છે બધું, પણ એની અંદરથી જે પહેલાં સાઠ રૂપિયાનું થતું હતું તે નેવું રૂપિયાનું થાય, બરાબર? તો એ આપણા વિસ્તાર માટે, થરાદની જનતા માટે બહુ સારું છે. અને સાચું કહું તો આ લોકોને ક્યાંક ને ક્યાંક દુખે છે પેટને, કૂટે છે માથું. અને થરાદનું સૌભાગ્ય કહેવાય કે એવા કાજલબેન જેવા બાહોશ અધિકારી મળ્યા. એટલે હું આ વિડીયોની મારફતે આપણા સન્માનીય અધ્યક્ષ સાહેબને વિનંતી કરીશ કે સાહેબ, તમારું તો પહેલાં અમે આભાર વ્યક્ત કરીશું કે આવા બાહોશ અધિકારીને અહીંયા લાવ્યા. થરાદની જનતા વતી અમે તમારો આભાર માનીએ છીએ. અને થરાદની જનતાએ તમને આજે વોટ આપીને જીતાડ્યા છે, તો તમે સરપંચોનું સામે નહીં જોવો ને થરાદની જનતા સામે જોશો ને તો થોડું વધારે સારું, અમને વધારે આનંદ થશે. એટલે આવા પણ હજુ પણ બે ચાર જે અધિકારીઓ હોય ને, જે બાહોશ અધિકારીઓ, એમને પણ થરાદમાં લાવવાની જરૂર છે. તો આ સિસ્ટમની અંદર જે કચરો છે એ કચરો સાફ થશે. બાકી આ જે કોન્ટ્રાક્ટરની અંદર ટકાવારીને એ બધું છે, એ એક રિવાજ થઈ ગયો છે. એ રિવાજની સામે લડવાની જરૂર છે. એ રિવાજની સામે લડવા માટે આવા બાહોશ અધિકારીઓની જરૂર છે.
અત્યારે આજે એક મેં પોસ્ટ જોઈ હતી અને ન્યૂઝપેપરમાં પણ જોયા હતા કે ભાઈ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને સરપંચ એસોસિએશન દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું કે થરાદના જે ટીડીઓ છે નવા કાજલબેન આંબલિયા, એમના વિરુદ્ધમાં કે તોછડું વર્તન છે. હકીકત કંઈક જુદી જ છે. એ તોછડું વર્તન સરપંચો વતી નથી, પણ જે તાલુકા પંચાયતની અંદર જે એક વર્ષોથી ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો હતો, સાઠ ચાલીસનો જે રેશિયો ચાલતો હતો, સાઠ ટકા કામ કરવાનું, ચાલીસ ટકા જે સરપંચ અને અધિકારીઓ વચ્ચે વેઠી લેવાના, અને સરપંચ ન કહીએ તો ચાલે, એમને કોન્ટ્રાક્ટર કહીએ તો પણ ચાલે, કારણ કે સરપંચ એક કોન્ટ્રાક્ટર હતા અને ઘણા બધા તલાટીઓ પણ કોન્ટ્રાક્ટર બની ગયા હતા, જેથી લોકોનો જે કામ કરવાનું હતું એ થતું નહોતું અને એમનું ખુદનું કામ કરતા હતા, જેના લીધે પંચાયતોને ઘણો બધો ભ્રષ્ટાચાર થયો છે. શંકરભાઈ ચૌધરી સાહેબનો એક આભાર માનવો જોઈએ થરાદની જનતાએ કે એક આવા ઈમાનદાર ટીડીઓને અહીંયા મૂક્યા છે, જેના લીધે થરાદની તમામ જનતાનું, નાના મોટા લોકોનું, નાના વર્ગના લોકોનું કામ થઈ રહ્યું છે અને એટલા બધા જાગૃત છે કે એમના સોશિયલ મીડિયાની પોસ્ટ જોશો તો ખ્યાલ આવશે કે ક્યાંક નાનો મોટો ભ્રષ્ટાચાર થતો હશે તો એ ઉજાગર કરે છે અને એને અટકાવે છે. મેં એમને જોયા છે કામ કરતો. સવારનો નવ વાગે નીકળી જવાનું, સાંજે સાત વાગે આવવાનું, પંચાયતમાં હાજર રહેવાનું અને તમામ લોકોનું નાનું મોટું કામ કરવાનું. તો આ લોકોને માથું દુખી રહ્યું છે, પેટ કૂટી રહ્યા છે, કોઈ પેટ કૂટતા હોય તો માથું દુખી રહ્યું છે, એવી પરિસ્થિતિ એમની થઈ ગઈ છે, જેને લીધે લોકોની અંદર એમના વિરુદ્ધમાં એક ષડયંત્ર કરી અને આવો એક ઘાટ ઘડ્યો છે. પણ હકીકતમાં હું તો કહું છું કે આ ટીડીઓ બેન અત્યારે નહીં પણ વર્ષો સુધી થરાદમાં રહે અને થરાદનો વિકાસ કરે એવો શંકરભાઈ શ્રીને અમે વિનંતી કરીએ છીએ. અને હજુ અમુક ઓફિસોમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે ત્યાં પણ આવા ઈમાનદાર લોકોને લઈએ, જેથી કરીને થરાદનો વિકાસ અવિરત ચાલુ રહે.